તો નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, એકવાર જલ્દીથી ઓડિયો અને વિડીયોનું કન્ફર્મેશન આપો ફટાફટ ફટાફટ લેક્ચરની સાથે જોડાઈ જાઓ અને લેક્ચરને જરાક જે છે એ શેર કરવાનું પણ રાખીશું. ઓડિયો અને વિડીયોનું કન્ફર્મેશન આપી અને લેક્ચરને જરાક જે છે એ શેર કરવાનું પણ રાખીશું, બરાબર છે? ફટાફટ ફટાફટ લેક્ચરની સાથે જોડાઈ જાઓ અને તમારા મિત્રો દોસ્તારોને પણ કહી દો કે ભઈલા લેક્ચર શરૂ થઈ ગયો છે, બરાબર છે? લેક્ચર શરૂ થઈ ચૂકેલો છે. ફટાફટ ઓડિયો અને વિડીયોનું કન્ફર્મેશન આપી અને આપણે આગળ વધશું. ઓડિયો અને વિડીયોનું કન્ફર્મેશન આપીને આપણે આગળ વધશું, બરાબર છે? ફટાફટ ફટાફટ લેક્ચરની સાથે જોડાઈ જાઓ ભાઈ, ખબર પડે કે શું કન્ડિશન છે, શું છે, શું નહીં, બરાબર છે? ચાલો ચાલો. અને અગત્યની જાહેરાત, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ અને અત્યારે ભરતી સાહેબ એની જાહેર થઈ ચૂકેલી છે. ભરતી એની જાહેર થઈ ચૂકેલી છે. ગુજરાત પોલીસ બોર્ડની ભરતી જાહેર થઈ ચૂકેલી છે. શેરિંગ કરી દો, તમારા દોસ્તો સુધી પહોંચાડી દો, યારો મિત્રોને કહી દો, બરાબર છે? યારો કહી દો ફટાફટ ફટાફટ લેક્ચરની સાથે જોડાઈ જાય એમ, બરાબર છે? જલ્દીથી લેક્ચરની સાથે જોડાઈ જાય, બરાબર છે? જલ્દીથી લેક્ચરની સાથે જોડાઈ જાય. એકવાર તમે પણ થોડું શેર કરી દો, હું પણ થોડું શેરિંગ કરી દઉં, બરાબર છે? તમે પણ થોડું શેરિંગ કરી દો, હું પણ થોડું શેરિંગ જે છે એ શેરિંગ કરી દઉં, બરાબર છે? મારા તરફથી અને તમારા બંને તરફથી, બરાબર છે? ગીવ એન્ડ ટેક ની વાત કરી લઈ, બરાબર? ચાલો ફટાફટ ટૂંકી માહિતી પહેલા આપણે જોઈ લઈએ કઈ કઈ વસ્તુઓ છે, ક્યાં ક્યાં આવી છે પહેલા, બરાબર છે? તો જો ધ્યાન રાખીશું, અહીંયા એક જ નોટિફિકેશનની અંદર બંનેની વાત કરેલી છે. નોટિફિકેશન એક છે, વાત બંને ભરતીની અહીંયા કરેલી છે. એક જ નોટિફિકેશનની અંદર બંને ભરતીઓની ચર્ચા અહીંયા કરવામાં આવેલી છે, કોન્સ્ટેબલની પણ અને પોલીસ પીએસઆઈની પણ અહીંયા વાત કરેલી છે, બરાબર છે? પોલીસ કોન્સ્ટેબલની પણ વાત કરેલી છે અને પીએસઆઈની પણ વાત કરેલી છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક દળ બંનેની ભરતીની ચર્ચાઓ એક જ નોટિફિકેશનની અંદર કરવામાં આવેલી છે, બરાબર છે? હવે અહીંયા જે છે એ ભરતી બોર્ડના અધ્યક્ષોની વાત થઈ રહી છે. ભરતી બોર્ડની અંદર હસમુખ પટેલ સાહેબ અને શ્રી શ્રીમતી પીવી રાઠોડ જે છે એ તમારા ભરતી બોર્ડના સભ્યો રહેવાના છે, બરાબર છે? આ તમારા ભરતી બોર્ડના સભ્યો રહેવાના છે. એટલે આવી બધી ઘણી બધી વસ્તુઓ છે. નોટિફિકેશનની અંદર કંઈક અમુક અમુક જે છે એ ચેન્જીસ પણ જોવા મળશે. તો આ બધી જ વસ્તુઓની ચર્ચા અત્યારે કરવાની છે. લેક્ચરને શેર કરી દો, શેર કરી દો પહેલા લેક્ચરને જરાક શેર કરી દો, બરાબર છે? પોલીસ કોન્સ્ટેબલ વર્ગ ત્રણ હથિયારી અને બિન હથિયારી બંનેની ભરતીઓ આવી ચૂકેલી છે. પહેલા હથિયારી અને બિન હથિયારી બંનેની ભરતીઓ આવી ચૂકેલી છે, બરાબર? સાહેબજી તમારામાં લેક્ચર શેર કરાવી દો.
તમારામાંય કરાવી દો ને તમારામાંય કરાવી દો, બરાબર છે? તો જોઈ લો, ચાર ચાર થી ફોર્મ ભરાવાના શરૂ થશે બપોરે ત્રણ વાગે. ચાર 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 તારીખે બપોરે ત્રણ વાગે જે છે એ ફોર્મ ભરવાના શરૂ થશે. એ તને ત્રીસ ચાર સુધી આ તમારા ફોર્મ ચાલુ રહેવાના છે. ત્રીસ ચાર સુધી તમારા ફોર્મ જે છે એ ચાલુ રહેવાના છે, બરાબર છે? ત્રીસ ચાર સુધી તમારા ફોર્મ શરૂ રહેવાના છે. એની સાથે ત્રીસ ચાર સાત સુધી તમારા ફોર્મ શરૂ રહેવાના છે અને ચાર ચાર સુધી આ તમારા ફોર્મ ભરાવાના છે. ચાર ચાર થી તમારા ફોર્મ ભરાવાના શરૂ થવાના છે, બરાબર છે? તો અહીંયા જો ઓજસ ઉપર જ આ જાહેરાત જે છે જાહેરાત મૂકવામાં આવશે, ઓજસ ઉપર જ આ જાહેરાત મૂકવામાં આવશે, બરાબર છે? હવે સાહેબ ફોર્મ કેટલા ભરવાના અને કેટલી કેટલી જગ્યાઓ છે? તો પુરુષોની વાત કરવામાં આવે તો પુરુષો માટે કુલ જગ્યાઓ તમને આપે, પુરુષોની કુલ જગ્યાઓ અહીંયા જે છે તમને આપેલી છે આઠ હજાર નવસો ત્રેસઠની કુલ જગ્યાઓ છે પુરુષો માટેની. પુરુષો માટેની કુલ જગ્યાઓ આઠ હજાર નવસો ને ત્રેસઠની છે. મહિલાઓ માટેની કુલ જગ્યાઓ જે છે એ પાંત્રીસો ને નવની છે, પાંત્રીસો ને નવની છે. તો હવે સાહેબ અહીંયા તો કે જો અહીંયા તમને જે છે એ બંનેની જગ્યાઓ આપી દીધી છે, બરાબર છે? અહીંયા તમે આવશો તો હથિયારી બિન હથિયારી જે છે એ પીએસઆઈ ની વાત થઈ રહી છે, પીએસઆઈ ની વાત અહીંયા થઈ રહી છે. ટોટલ જગ્યાઓ તમે જોશો તો ત્રણસો ને સોળ અને એકસો છપ્પન, પુરુષો માટેની ત્રણસો સોળ છે અને મહિલાઓ એકસો છપ્પન જગ્યાઓ છે. બિન હથિયારી પીએસઆઈ ની વાત થઈ રહી છે, પીએસઆઈ ની વાત અહીંયા થઈ રહી છે, બરાબર છે? પછી આગળ જઈએ પોલીસ કોન્સ્ટેબલ, તો પોલીસ કોન્સ્ટેબલની જગ્યાઓ થઈ રહી છે ચુમ્માલીસો ને બાવીસની, ચુમ્માલીસો બાવીસની જગ્યાઓ થઈ રહી છે, બરાબર છે? તો અહીંયા ટોટલ જગ્યાઓ જુઓ તો આઠ હજાર નવસો ત્રેસઠ થી શરૂ કરી અને પાંત્રીસો ને નવ સુધીની જગ્યાઓ તમને જોવા મળવાની છે. આઠ હજાર નવસો ત્રેસઠ થી પાંત્રીસો ને નવ સુધીની જગ્યાઓ તમને અહીંયા જોવા મળવાની છે, બરાબર છે? શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો શૈક્ષણિક લાયકાત તો હવે અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે કે ભાઈ સ્નાતકની પદવી હોવી જરૂરી છે, સ્નાતકની પદવી હોવી જરૂરી છે, બરાબર? સ્નાતકની પદવી હોવી જરૂરી છે, સ્નાતકની પદવી હોવી જરૂરી છે. પેલા લાસ્ટ સેમ વાળા ફોર્મ નહીં ભરી શકે, બરાબર છે? લાસ્ટ સેમ વાળા ફોર્મ નહીં ભરી શકે. એ સિવાય અગર કોઈ વિદ્યાર્થી મિત્ર એવા છે કે ભઈલા મેં પરીક્ષા આપેલી છે સાહેબ અને એક્ઝામ આપ્યા પછી રિઝલ્ટ આવવાની વાર છે અને ફોર્મ ભરી શકાય, તો કે ના, એવા મિત્રોએ ફોર્મ નથી ભરવાના, એવા મિત્રોએ ફોર્મ નથી ભરવાના. સ્નાતકની પદવી હોય એવા જ મિત્રોએ ફોર્મ ભરવાના છે. લઘુત્તમ વર્ષ એકવીસ છે, મહત્તમ પાંત્રીસ વર્ષ સુધી રહેવાનું છે. એકવીસ થી પાંત્રીસ, એકવીસ થી પાંત્રીસ, એકવીસ થી પાંત્રીસ, બરાબર છે? અહીંયા કોન્સ્ટેબલ માટેની વાત થાય તો કોન્સ્ટેબલ માટે અઢાર થી તેત્રીસ વર્ષ અને બાર પાસ, અઢાર થી તેત્રીસ વર્ષ અને બાર પાસ, અઢાર થી તેત્રીસ વર્ષ છે અને બાર પાસ, બરાબર છે? આ આપણું કોન્સ્ટેબલ માટેનું અને જેલ સિપાહી માટેનું જે છે એ લાયકાત અને ધોરણ રહેવાનું છે. હવે સાહેબ ઘણા એવા મુદ્દાઓ હતા કે સાહેબ સીસી હશે તો સીસીની જે છે, sorry triple C, triple C જે છે એ સર્ટિફિકેટ હોવું ફરજિયાત નથી, બરાબર છે. આ વસ્તુ જે છે એ ફરજિયાત નથી, બરાબર છે. ધોરણ દસ, ધોરણ બાર, ધોરણ દસ, ધોરણ બાર, કોલેજ, બરાબર છે, ગ્રેજ્યુએશન, ગ્રેજ્યુએશન, તો આ કોઈ પણ જગ્યાએ તમારે એક સબ્જેક્ટ કમ્પ્યુટર હશે તો ચાલશે, બરાબર છે. કોઈ પણ એક સબ્જેક્ટ જે છે એ તમારો કમ્પ્યુટર હશે તો તમને અહીંયા ચાલ્યું જશે, બરાબર છે. તો આ જે છે એ આ ચાલ્યું જવાનું છે, બરાબર છે, બરાબર. તો આ રહી ભાઈ તમારા હાઇટ વેઇટના માપ છે, હાઇટ વેઇટના માપ છે. શારીરિક શારીરિક ક્ષમતાની વાત કરો તો ઊંચાઈ તો એસસી એસટી માટે, એસસી અને એસટીની વાત કરવામાં આવે તો એકસો ને બાસઠની ઊંચાઈ છે, બરાબર છે. ઓબીસી, ઈડબ્લ્યુએસ અને જનરલ કેટેગરી માટે એકસો ને પાસઠની ઊંચાઈ છે. ચેસ્ટનું માપ જે છે એ સેવન્ટી નાઇન અને એટી ફોર બંને તમને જોવા મળવાનું છે. સેવન્ટી નાઇન, એટી ફોર બંને જોવા મળવાનું છે. મહિલા વર્ગની વાત કરવામાં આવે તો મહિલા વર્ગ માટે ચેસ્ટનું માપ જે છે એ અહીંયા જે છે એ ધ્યાનમાં લેવામાં નહીં આવે અને ઊંચાઈ તમારે ધ્યાનમાં રાખવાની છે એકસો પચાસ અને એકસો પંચાવન, એકસો પચાસ, એકસો પંચાવન, એકસો પચાસ જે છે એ એસસી એસટી માટે છે, એકસો પચાસ જે છે એ એસસી અને એસટી માટે રહેવાની છે અને આ જે છે એ જનરલ કેટેગરી માટે, ઓબીસી માટે અને ઈડબ્લ્યુએસ માટે રહેવાની છે, બરાબર છે. તો આવી રીતની જે છે એ અહીંયા આટલી વસ્તુઓ જરાક ધ્યાનમાં લેવાની છે, બરાબર છે. હવે થોડાક અહીંયાથી આગળ જઈએ અને પોઈન્ટ નંબર નવ ઉપર આપણે આવતા જઈએ. પોઈન્ટ નંબર નવ ઉપર આપણે આવતા જઈએ. અહીંયા બાકી બધી વસ્તુઓની ચર્ચાઓ થઈ ચૂકેલી છે, બાકી બધી જ વસ્તુઓની ચર્ચાઓ ક્યાંક ને ક્યાંક થઈ ચૂકેલી છે. પોઈન્ટ નંબર નવ ઉપર આવતા જઈએ. ફોર્મ કેવી રીતે ભરશો, ફોર્મ તમે કેવી રીતે ભરશો, બરાબર છે. તો ફોર્મ તમે જે છે એ એક ભરશો તો સો રૂપિયા છે ફીઝ આની, બરાબર છે. એક ફોર્મ ભરશો તો સો રૂપિયા ફીસ છે, એક ફોર્મ ભરશો તો સો રૂપિયા ફીસ છે. કોને સાહેબને કહી દો લેક્ચરમાં, બરાબર છે. પીએસઆઈ કેડરની વગર જો ભરતી કરવામાં આવશે, ઉપાડીને કહી દો ને.
હલો.
હા, પોલીસનું મેરિટ કેટલું? એટલે પહેલા પરીક્ષા તો આવવા દો,
એ સાહેબ લેક્ચરમાં છે, લેક્ચર.
મેરિટ કેટલું રહેશે એ તો કેવી રીતે નક્કી થશે?
હા હા.
પરીક્ષા વગરનું મેરિટ કેવી રીતે નક્કી કરશું? મેરિટ બે માર્કનું છે, પણ બે માર્ક આવવાની તમારા પછી ત્રેવડ તો આવવી જોઈએ કે નહીં? મેરિટ ખાલી બે માર્કનું રહેવાનું છે, પણ મેરિટ બે માર્ક લાવવાની ત્રેવડ પછી તમારામાં હોવી જોઈએ કે નહીં? બે માર્કનું જ મેરિટ છે, હું તો તમને એવું કહું છું, પણ બે માર્ક લાવવાની ત્રેવડ તો હોવી જોઈએ ને. પહેલા એ ભેગું કરો ને, મેરિટની ચિંતા શું કામ ન કરો છો? પહેલા એ ભેગું કરો કે પહેલા આપણા માર્ક આવે, પછી મેરિટની ચિંતા કરજો. મેરિટ હું તો કહું છું બે જ માર્કનું રહેવાનું છે, પણ એ બે માર્કની ત્રેવડે પછી હોવી જોઈએ ને, બરાબર છે. એટલે વસ્તુ જ્યારે પૂછાતી હોય ને ત્યારે પૂછાય. પહેલા પરીક્ષા આપી આવો અને પરીક્ષાની અંદરથી કંઈક ઉકાળીને લઈને આવો, પછી વાત કરજો મેરિટની, મેરિટ કેટલું રહેવાનું છે. ચાલો, પરીક્ષાની ફી તમને કહી દીધી છે. પહેલા એક ફોર્મના સો રૂપિયા જેવું રહેવાનું છે. જો બંને ફોર્મ ભરશો તો બંનેની અલગ અલગ ફીસ પે કરવી પડશે. એટલે બંનેની અલગ અલગ ફીસ તમે પે કરશો તો બસો રૂપિયાની ફીસ થશે. પીએસઆઈ કેડરની ભરતીના સો રૂપિયા છે, લોકરક્ષકની ભરતીના પણ અહીંયા તમને સો રૂપિયાની ભરતી જોવા મળવાની છે ફીસની, બરાબર છે. બાકી કોઈ અહીંયા નવી કોઈ મોટી વસ્તુ અહીંયા જાહેર કરવામાં નથી આવી. હવે જો ટેસ્ટ તમને કહી દીધી છે, પહેલા તમારું રનિંગ જ આવશે. ગઈકાલથી આપણે કહેતા આવ્યા છીએ, ગઈકાલથી આપણે કહેતા આવ્યા છીએ, બરાબર છે. ગઈકાલથી આપણે કહેતા આવ્યા છીએ કે ફિઝિકલ પહેલા આવશે અને ક્વોલિફાય ક્વોલિફાઈંગ મોડ રહેવાનો છે, બરાબર છે. ખાલી અને ખાલી ક્વોલિફાય કરવાનું રહેવાનું છે. ખાલી અને ખાલી શું કરવાનું છે? તો કે સાહેબ ખાલી અને ખાલી ક્વોલિફાઈંગ મોડ તમારો રહેવાનો છે, બરાબર છે. ખાલી અને ખાલી ક્વોલિફાઈંગ મોડ તમારો રહેવાનો છે. પછી તમારે મેઇન્સ એક્ઝામ આપવાની છે સેકન્ડ સ્ટેજની અંદર. કોન્સ્ટેબલની અંદર પણ પહેલા તમારું રનિંગ રહેવાનું છે અને એના પછી તમારે જે છે એ તમારું એમસીક્યુની ટેસ્ટ અહીંયા રહેવાની છે, બરાબર છે. પછી તમારી એમસીક્યુની ટેસ્ટ તમારી રહેવાની છે. મેઇન્સની પરીક્ષા પણ ત્યારબાદ જે છે એ ત્યારબાદ લેવામાં આવવાની છે, બરાબર છે. હવે અહીંયા કોઈ નવી વસ્તુઓ છે નહીં, બરાબર છે. જેવી રીતે આપણે સીસીઈની ભરતીની વાત કરતા હતા તો પરીક્ષાના ફોર્મ પણ તમારે એવી જ રીતે ભરવાના છે. પહેલા જેવી રીતે તમે સીસીઈની ભરતીના ફોર્મ ભર્યા હતા, સીસીઈની ભરતીની અંદર તમે જે રીતે ફોર્મ ભર્યા હતા કે ટાઈપ એ અને ટાઈપ બી, બરાબર, ટાઈપ એ અને ટાઈપ બી, તો અને એક ઓપ્શન આપણને એવું હતું કે ટાઈપ સી, બરાબર, અથવા તો એવું કીધું હોય છે કે બોથ. તો અહીંયા તમારે જે છે એ ટીક કરવાનું રહેશે બોથ ઉપર જઈને. એટલે જેવી રીતે તમે સીસી સિલેક્ટ કર્યું હતું એવી જ રીતે આ પણ રહેવાનું છે. ફોર્મ જે છે એ થોડુંક ફેરફાર કરવામાં આવ્યો છે. પોલીસની અંદર કસોટી કેટલા માર્કની કેવી રહેવાની છે, માર્ક નીકળી ગયા છે ભાઈ, બરાબર. જેટલા જેટલા એવા હતા કે માર્ક લેવાના છે તો માર્ક નીકળી ગયા છે. પુરુષોની વાત કરો તો પાંચ હજાર મીટરની દોડ છે. મહિલાઓની વાત કરીએ તો સાહેબ સોળસો મીટરની દોડ છે. માજી સૈનિક જે હોય, સર્વિસ એક્સ સર્વિસમેન, એમના માટે ચોવીસો મીટરની દોડ રહેવાની છે, બરાબર છે. પુરુષો માટેની વાત કરો તો પાંચ હજાર મીટર, મહિલાઓ માટે સોળસો મીટર અને એક્સ સર્વિસમેન માટે ચોવીસો મીટર. એટલે કે અહીંયા કોઈ ફેરફાર થયેલો નથી, બરાબર છે. અહીંયા તમને કોઈ ચેન્જીસ જોવા મળશે નહીં સિવાય કે માર્ક ચેન્જ તમને જોવા મળશે નહીં. પાંચ હજાર મીટર, સોળસો મીટર અને ચોવીસો મીટર પહેલાંય હતું, એમાં કોઈ સુધારો નથી કર્યો, વધારો નથી કર્યો, મિનિટોય નથી વધારી, કંઈ જ કર્યું નથી. ખાલી અને ખાલી ક્વોલિફાઈંગ ટેસ્ટ રહેવાની છે. એટલે દોડવું ફરજિયાત છે, પેલા દોડવું ફરજિયાત છે, બરાબર છે. બીજી વાત કરવામાં આવે તો સેકન્ડ સ્ટેજની અંદર તમારી મેઇન્સ એક્ઝામ હશે, બરાબર છે. પીએસઆઈ ની વાત કરો તો સેકન્ડ સ્ટેજની અંદર તમારી મેઇન્સની એક્ઝામ હશે, બરાબર. એક જ દિવસે એક જ દિવસે તમારા બંને પેપર લેવાઈ જશે. આ થોડુંક અઘરું કરી નાખ્યું છે, છ કલાક જે છે એ બેહવું તો પડશે ભાઈ, બરાબર છે. એક જ દિવસે કદાચ અહીંયા તમારા જે છે એ બોલાવી લેવામાં આવશે. પેપર એક જ સાથે લઈ જશે, બરાબર છે? પેપર તમારા બે રહેશે, એક તમારું એમસીક્યુ વાળું રહેશે અને એક તમારું ડિસ્ક્રિપ્ટિવ રહેવાનું છે. એક તમારું એમસીક્યુ વાળું પેપર રહેવાનું છે, એક તમારું ડિસ્ક્રિપ્ટિવ વાળું પેપર રહેવાનું છે, બરાબર? ચાલીસ ટકા મિનિમમ ક્વોલિફાઈંગ છે. ચાલીસ ટકા ચાલીસ ટકા જે છે એ તમારું મિનિમમ ક્વોલિફાઈંગ રહેવાનું છે. અહીંયા ઈ નું ઓપ્શન આપવામાં આવશે ને ઝીરો પોઈન્ટ પચીસ માર્ક રહેવાના છે, ઝીરો પોઈન્ટ પચીસ માર્ક રહેવાના છે, બરાબર છે? પાર્ટ બી ની અંદર પણ સેમ ચાલીસ ટકા માર્ક લેવાના ફરજિયાત છે, ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ છે અને પોઈન્ટ બાકીની અહીંયા ગુજરાતી અને ગુજરાતીની વાત કરવામાં આવી છે તો ગુજરાતીની અંદર પણ તમારે લેખિત કામ કરવાનું છે. ગુજરાતીની અંદર તમારું લેખિત આવવાનું છે, પેપર એ, પેપર બી, બરાબર છે? હવે જો, the qualifying standard of for paper two Gujarati and English language skill descriptive shall minimum forty percent of marks, બરાબર છે? તો ઓછામાં ઓછા ચાલીસ ટકા માર્ક જે છે એ તમારા માટે અહીંયા હોવા જોઈએ, બરાબર છે? તો અહીંયા આ વસ્તુઓ તમારે ધ્યાનમાં રાખીને ચાલવાનું છે, બરાબર છે? હવે જો અહીંયા તમને એક વસ્તુ કીધેલી છે કે પરીક્ષા તમારી કેવી રીતે રહેશે, તો પરીક્ષા પહેલા અહીંયા ઓફલાઈન મોડમાં રહેવાની હોય એવું કેમ લાગે છે? બરાબર છે? પરીક્ષા તમારી ઓફલાઈન મોડમાં રહેવાની છે એટલે આ વસ્તુઓ રહેશે ભાઈ, બરાબર છે? પરીક્ષા તમારી જે રહેશે ને એ ઓફલાઈન મોડમાં રહેવાની છે, કોઈ ઓનલાઈન ફોનલાઈન નહીં થાય, બરાબર? કોઈ ઓનલાઈન બોનલાઈન કંઈ લેવામાં નહીં આવે, ઓનલાઈન બોનલાઈન એકે પરીક્ષા લેવામાં નહીં આવે, ઓનલાઈન નહીં થાય. અહીંયા બ્લેક કલર કરો વધારે સારું લાગશે ભાઈ, બરાબર? ઓનલાઈન બોનલાઈન નહીં થાય, ઓફલાઈન પરીક્ષા આવશે. પ્રોબેબલી ગણતરી બધાની એવી જ હતી કે ઓનલાઈન આવવી જોઈએ, પરંતુ ઓએમઆરમાં લેવાની છે. સૌથી મોટા મોટો બેનિફિટ છે, ઓએમઆરની અંદર આ પરીક્ષા લેવાની છે, બહુ મોટા મોટો બેનિફિટ છે, બરાબર છે? બહુ મોટા મોટો બેનિફિટ આપણને એ રહેવાનો છે. પેપર એક, પેપર બે ની અંદર અહીંયા વાત થઈ ગઈ, બરાબર છે? બરાબર. હવે અહીંયા વિશેષ ગુણ ભારની વાત કરવામાં આવે, વિશેષ ગુણ ભાર તો પહેલા એનસીસી વાળા, એનસીસી સી સર્ટિફિકેટ વાળાના માર્ક પણ એડ થશે, બરાબર છે? રક્ષા શક્તિ યુનિવર્સિટી વાળા, આરએસયુ વાળા પણ એડ થશે અને નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી વાળા પણ એડ કરવામાં આવશે, બરાબર? એનસીસી સી સર્ટિફિકેટ વાળા પણ આવશે, રક્ષા શક્તિ યુનિવર્સિટી વાળા પણ આવશે અને એનએફએસયુ વાળા પણ અહીંયા એડ થવાના છે, બરાબર છે? એટલે બધાના માર્ક જે છે એ માર્ક નહોતા મળતા, આપણે કંઈ આગળ ચર્ચાઓ નહોતી થઈ, તો એ વસ્તુઓની ચર્ચા અહીંયા કરવામાં આવી દીધેલી છે. બધી જ વસ્તુઓ બહુ જ વ્યવસ્થિત રીતે આપણને જોવા મળશે, બરાબર છે? બધી વસ્તુઓ આપણને બહુ જ વ્યવસ્થિત રીતે જોવા મળવાની છે. પછી આપણે સાહેબ વાત કરીએ તો લોકરક્ષક દળ, લોકરક્ષક દળની અંદર પણ લોકરક્ષક દળની અગર વાત કરવામાં આવે તો ભરતી તમારે યાદ રાખવાની કે ભાઈ આ ફિઝિકલ એક્ઝામિનેશન બાદ જે છે એ આ એમસીક્યુની ટેસ્ટ આપવાની છે.
બરાબર છે? એમસીક્યુની ટેસ્ટ તમારે આપવાની છે. આ પણ આ પણ જો અહીંયા ઈ ઓપ્શન છે એટલે એવું વિચારી લો, એવું માની જ લો કે ભઈલા તમારી પરીક્ષા જે આવશે એ પરીક્ષા ઓફલાઈન આવશે. પરીક્ષા કેવી આવશે? તો કે સાહેબ પરીક્ષા ઓફલાઈન આવશે, પરીક્ષા ઓફલાઈન આવશે, બરાબર છે? અત્યાર સુધી એવું હતું કે ઓનલાઈન આવવી જોઈએ, ખરેખર આવવી જ જોઈએ, પરંતુ અત્યારે ઓફલાઈન પરીક્ષા લેવાની છે. પરીક્ષા તમારી ઓફલાઈન લેવાની છે, બરાબર છે? માર્કિંગની સિસ્ટમ આપણે પહેલાંય ચર્ચા કરી દીધેલી છે, છતાંય છતાંય આજે રાત્રે સાડા સાત વાગે આપણે મળી રહ્યા છીએ અને ડિટેલ ડિસ્કશન આપણે કરવાના છીએ. રાત્રે સાડા સાત વાગે મળી રહ્યા છીએ અને રાત્રે સાડા સાત વાગે મળીએ ત્યારે ડિટેલ ડિસ્કશન જે છે એ પીએસઆઈ કોન્સ્ટેબલની ભરતી, જગ્યા, તમામ વસ્તુઓને લઈ ભરતીની તૈયારી કેવી રીતે કરવી, ક્યાંથી કરવી, શું કરવું, શું છે શું નહીં, એની માટે ફરીથી આપણે સાડા સાત વાગે મળી રહ્યા છીએ. સાડા સાત વાગ્યાનો લેક્ચર જોવાનું ચૂકતા નહીં, બરાબર છે? સાડા સાત વાગ્યાનો લેક્ચર જોવાનું ચૂકતા નહીં, બરાબર છે? આગળ જે જે વસ્તુઓ હતી એ તમામ વસ્તુઓ અહીંયા જે છે એ ફરીથી વર્ણવવામાં આવેલી છે કે સી સર્ટિફિકેટ ને બાકી બધાના જે છે જે કંઈ વસ્તુઓ હતી એ તમામ વસ્તુઓની ચર્ચા અહીંયા કરી દેવામાં આવેલી છે, બરાબર છે? અહીંયા તમને હસમુખ પટેલ સાહેબે પોતાના બહુ જ સરસ હસ્તાક્ષરે આ જે છે એ અરજી, એટલે કે આ તમારી નોટિફિકેશન જે છે એ લાગુ કરી દીધેલી છે, બરાબર? ફોર્મ ભરવાની શરૂઆત ફોર્મ ભરવાની શરૂઆત ચાર ચારથી થવાની છે. ફોર્મ ભરવાની શરૂઆત ફોર્મ ભરવાની શરૂઆત પહેલા ચાર ચારથી થવાની છે, બરાબર છે? ચાર ચારથી ફોર્મ ભરાશે, ચાર ચારથી ચાર ચારથી ફોર્મ ભરાવાની શરૂઆત થશે. ચાર ચાર ત્રેવીસથી ફોર્મ ભરાવાની શરૂઆત થશે, બરાબર? ત્રીસ ચાર સુધી તમારા ફોર્મ, ત્રેવીસ સુધી ફોર્મ ભરાશે, બરાબર છે? અને અહીંયા તમારા નામમાં કંઈ ફેરફાર હશે તો નામમાં ફેરફાર હોય તો સાત પાંચ બે હજાર ત્રેવીસ સુધી તમને સમયગાળો પણ આપવામાં આવશે નામની અંદર ફેરફાર કરવા માટે, બરાબર છે? નામની અંદર ફેરફાર કરવા માટે સાત પાંચ ત્રેવીસ સુધી તમને જે છે એ સમયગાળો થોડો આપવામાં આવશે, બરાબર? બીજા કોઈ પ્રશ્ન હોય બીજા કોઈ પ્રશ્ન હોય તો એકવાર જરાક જે છે એ પૂછી લેશું. બીજા કોઈ પણ અગર પ્રશ્નો રહી જતા હોય તમારા મગજની અંદર, અબકી બાર ખાખી પાર, અબકી બાર ખાખી પાર, માત્ર ને માત્ર જે છે એ આપણી લેક્ચર સિરીઝને હવે ફોલો કરવાનો સમયગાળો તમારી પાસે છે. હવે આપણા લેક્ચર સિરીઝને ફોલો કરવાનો ટાઈમ આવી ગયો છે, બરાબર? પીક ટાઈમ ઉપર આપણે છીએ, પીક ટાઈમ ઉપર આપણે છીએ. તો આ માહિતીની સાથે અત્યારનો લેક્ચર પૂરો કરી વળી પાછા હમણાં થોડી વાર રહીને મળી રહ્યા છીએ સાડા સાત વાગે. સાડા સાત વાગ્યાના લેક્ચરની અંદર ડિટેલ ડિસ્કશન કરવું છે, નાની નાની માઇન્યુટ ડિટેલ જે છે એના વિશેની વાત કરવી છે, એકદમ નાની નાની વસ્તુઓને જોવી છે, બરાબર? તો હવે પાછા સાડા સાત વાગે મળીએ, ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ અને જય ભારત. તમામ મિત્રોને જય હિન્દ અને